ડાંગ જિલ્લામાં ભાજપમાં મોટું ગાબડું. પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતના ખૂબ જ ટૂંકા સમયમાં ભાજપને રામ રામ. અમિત ચાવડાના હસ્તે ખેસ પહેરી ઘર વાપસી કરી મંગળ ગાવિત મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં જોડાયા. ભાજપના સક્રિય કાર્યકર દીપક પીપળે અને લાલભાઈ પણ કોંગ્રેસમાં જોડાયા. દીપક પીપળે તાલુકા પંચાયત આહવાન સભ્ય, લાલભાઈ જિલ્લા પંચાયત સભ્ય અને અગ્રણી વસંતભાઈ કોંગ્રેસમાં જોડાયા. મંગળ ગાવિત કોંગ્રેસમાં જોડાતા કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો. મંગળ ગાવિતે ભાજપના ભ્રષ્ટાચારથી કંટાળી ભાજપ છોડી ફરી ઘર વાપસી કરી છે. ભાજપની નીતિ સામે બોલવા જાય તો ભાજપ સરકાર એક્શન લેતા હોય છે. મંગળ ગાવિત સાથે અન્ય લોકો પણ ભાજપ છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કરતા ડાંગના રાજકારણમાં ગરમાટો જોવા મળ્યો છે.
રોલ. આજે ડાંગ ખાતે જન આક્રોશ સભામાં જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો, જે રીતે લોકોની ફરિયાદો મળી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ત્રસ્ત શાસનથી એની ગરીબ આદિવાસી વિરોધી નીતિઓને કારણે મંગળભાઈ ગાવિત જેવા પૂર્વ ધારાસભ્યશ્રીઓ ભારતીય જનતા પાર્ટી છોડીને પાછા કોંગ્રેસ પક્ષમાં આવ્યા છે, એ તમામ હકીકતો, તમામ લોકોની જે ફરિયાદો છે કે આદિવાસી વિસ્તારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, મોટા પ્રમાણમાં સરકારી કચેરીઓમાં કમિશન જે લેવાય છે, ખાસ કરીને મનરેગા યોજનામાં દસ ટકા કમિશન એડવાન્સમાં માગવામાં આવે છે અને એ પણ ધારાસભ્યના નજીકના સગાઓ દ્વારા માગવામાં આવે છે. નલ સે જલ યોજનામાં મોટું કમિશન લેવાય છે, મનરેગામાં ઠેર ઠેર દરેક ગામમાંથી સરપંચો પાસે, લાભાર્થીઓ પાસે કમિશન લેવાય છે. જળ જંગલ જમીન અધિકારના કાયદા હેઠળ જે પેન્ડિંગ દાવાઓ છે હજુ સુધી એનો નિકાલ થતો નથી. આદિવાસી વિસ્તારમાં શાળાઓ બંધ થઈ રહી છે, લોક બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, જ્યાં સ્કૂલો છે ત્યાં પૂરતો સ્ટાફ નથી, જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં પૂરતા ડૉક્ટરોને સ્ટાફ નથી, દવાઓ નથી. ચારે તરફ શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોજગાર હોય કે વિકાસ હોય, બધા જ ક્ષેત્રે લોકો આજે હેરાન પરેશાન છે. ભાજપના મળતિયાઓ ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે, લોકોને સરકારી યોજનાના લાભથી વંચિત રાખવામાં આવે છે, આદિવાસી સમાજનો જે અધિકાર છે એ છીનવી લેવામાં આવે છે. એ આક્રોશ આજે જન આક્રોશ સભામાં વ્યક્ત થયો છે. મંગળભાઈ ગાવિતની સાથે સેંકડોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી છોડીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો સહિત કાર્યકરો જોડાયા છે.
એમની એક જ ફરિયાદ છે, એક જ આક્રોશ છે કે આ સરકાર ગરીબ વિરોધી સરકાર છે, આ સરકાર ભ્રષ્ટાચારી સરકાર છે, આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે. આવતીકાલે નવા મંત્રીઓ બનશે તો પચાસ ટકા કરતા વધારે જે ચાલુ મંત્રીઓ છે એને ઘર ભેગા થવાનો વારો આવવાનો છે. મારી મુખ્યમંત્રીને પૂછવું છે કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? પાંચ વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે અઢી વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. તમારી સરકાર લોકોની અપેક્ષાઓ સંતોષવામાં, સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં તમારા વહીવટમાં સદંતર નિષ્ફળ ગઈ છે. આખી સરકાર ખાડે ગઈ છે અને એના કારણે તમારા મંત્રીઓના રાજીનામા લેવા પડે છે. કાલે એક એક મંત્રી કે જેનો ફરી મંત્રીમંડળમાં સમાવેશ ના કરવામાં આવે એનું કારણ સરકાર જણાવે કે કેમ કાઢી મૂક્યા, કેમ અધવચ્ચે રાજીનામા લીધા, કેમ ઘર ભેગા કર્યા, એવો તો શું ગેરવહીવટ કર્યો તો, એવો તો શું ભ્રષ્ટાચાર કર્યો તો. બચુભાઈ ખાબડ જેવા મંત્રીના ભ્રષ્ટાચારના દાખલા તો પબ્લિક સામે છે. કેટલાક બીજા મંત્રીઓ છે જે પડતા મુકાવાના છે એ પણ નક્કી છે. તો એમના ભ્રષ્ટાચાર, એમના ગેરવહીવટ અને એમને કેમ ઘર ભેગા કરો છો, એમને કેમ અધવચ્ચેથી કાઢી મૂકો છો, એનો પુરાવો કે એનો જવાબ પણ સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી આપે એ ગુજરાતની પ્રજા સરકાર પાસે પ્રશ્ન પૂછી રહી છે.
જી, ઘર વાપસી કરી છે, શું કહેશો?
ઘર વાપસી એટલા કારણ કર્યું છે કે આ ભાજપને ભ્રષ્ટાચારની સરકારમાં ભ્રષ્ટાચાર અટકતો નથી. એમાં કામ માટે ભ્રષ્ટાચાર થાય પણ યોજનાકીય પણ ભ્રષ્ટાચાર થાય. યોજનાનો લાભ ગરીબ લોકો લેવા જાય ત્યાં પણ છે તો પૈસા આપવા પડે. અને ખુલ્લે આમ છે તો સરકાર જ્યારે ભ્રષ્ટાચાર કરતી હોય એના વિરોધમાં આપણે બોલતા હોય તો આપણને બોલવા દેવાનો અધિકાર નથી. સરકારના વિરોધમાં કોઈ બોલી શકે નહીં, બોલે તો એના પર એક્શન લેવાય. આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હું મારું જે અસલ ઘર એ ઘર ઘર વાપસી કરી છે.
મનરેગા.
ભ્રષ્ટાચારની વાત કરી છે.
મનરેગામાં ભ્રષ્ટાચાર તો ડગલે ને બગલે થાય છે. પહેલાં સરકાર સીધે સીધું છે તો સરપંચ મારફતે લાભાર્થીને છે તો લાભ આપતો હતો. અત્યારે તો જે પણ લાભ આપવાનો થાય તે પહેલાં છે તો વહીવટી મંજૂરી લેવી પડે. વહીવટી મંજૂરી ના પહેલાં જ છે તો દસ ટકા જેટલી માતબર રકમ છે તો લઈ લેવામાં આવે અને એ આપવા માટે ક્યાંક છે તો ખેડૂતો પોતાની જમીન ગીરવે મૂકે, ક્યાંક છે તો એમની મિલકત વેચી અને એ પૈસા આપે તો વહીવટ વહીવટી મંજૂરી મળે. વહીવટી મંજૂરી મળે પછી એ કામ થાય ન થાય પણ પહેલાં પૈસા લઈ લેવાના. આ સરકારના તાઇફાના કારણે હું ત્રસ્ત થઈને આ કોંગ્રેસમાં પાછો આવ્યો છું.
ડાંગ જિલ્લામાં વિજયભાઈ પટેલના ભાઈ છે મનરેગાની અંદર, શું કહેશો?
હા જી, ડાંગ જિલ્લામાં મનરેગામાં વિજયભાઈ પટેલ સાહેબનો ભાઈ છે એ વાત સમગ્ર દિલ્હી સુધી ખબર છે. ગણપત વસાવા સાહેબને મેં છે તો જ્યારે મંત્રી હતા ત્યારે એમને મેં રજૂઆત કરેલી કે આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ, પણ ગણપત વસાવા સાહેબે કીધું કે પુરાવા શું? મૂકું પુરાવો હું પોતે છું, મારી પાસે મારે પણ પૈસા આપવા પડ્યા છે. લાલભાઈ છે, લાલભાઈ પાસે પણ પૈસા માગ્યા હતા. એક ખેડૂત પાસે ભાત વેચીને પૈસા લીધા હતા તો કે સારું જોઈ લેશું. અને ગઈ જિલ્લા પંચાયતમાં ગણપતભાઈ વસાવા સાહેબે કીધું તો તમે ચૂંટણી લડો, ચૂંટણી લડ્યા પછી તરત જ છે તો આ વિજયભાઈના ભાઈ સુનિલભાઈને ક્યાંક કાઢી મૂકશું, ક્યાંક છે તો એને છે તો બદલી કરશું. અત્યાર સુધી બદલીઓ નથી થઈ, કાઢીઓ મૂક્યા નહીં. હમણાં ગણપત વસાવા સાહેબ અહીંયા આવીને એનું એ હજુ બદલી નથી થઈ, એને હજુ છૂટા નહીં કર્યા. એવા આ ભાજપના ટોપના નેતાઓની પરિસ્થિતિ જ્યારે આવી થતી હોય ત્યારે એ બધું વિચારીને હું પાછો કોંગ્રેસમાં આવ્યો છું.
રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.